સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવી જેમાં ટ્રાફિક પોલીસ તેમજ ફોસ્ટાના સહયોગથી એક્સિડન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગરૂપે હેલ્મેટ વિતરણ કાર્યક્રમ કમેલા દરવાજા શા રસ્તા મિલેનિયમ માર્કેટ ખાતે રાખવામાં આવ્યો સાથે જ એક રેલી યોજવામાં આવી છે હનુમાન કથા વાચક સ્વામી હરિપ્રકાશ દાસજીના હસ્તે ઝંડી બતાવવામાં આવી હતી સુરત ટ્રાફિક પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી કરવામાં આવી જેમાં ટ્રાફિક પોલીસ તેમજ પોસ્ટરના સહયોગથી એક્સિડેન્ટ ફ્રી ઇન્ડિયાના ભાગરૂપે હેલ્મેટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો કમેલા દરવાજા ચાર રસ્તા મેલેનિયમ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સાથે શ્રી ક્રિલી યોજવામાં આવી છે જેમાં હનુમાન કથાવાચક સ્વામી હરિપ્રકાશ દાસજીના હસ્તે ઝંડી બતાવવામાં આવી હતી રિંગ રોડ ઓવરબ્રિજ નીચે કે નરી ત્રણ રસ્તા ખાતે નવી ટ્રાફિક સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરીનું ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની સાથે સાથે ટેક્સટાઇલ સાથે સંકળાયેલ વેપારીઓ પણ ઉપસ્થિત રહ્યા ચોકીના ઉદ્ઘાટન સમયે લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અનુરોધ કર્યો હતો એસપી વસાવાએ જણાવ્યું કે સેફટી મંથના કાર્યક્રમના ભાગ રૂપે હેલ્મેટ વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં પોલીસ કર્મીઓ અને વાહન ચાલકો જે હેલ્મેટ નથી પહેરતા તેમને પણ આપવામાં આવ્યા હતા ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં ભારે ટ્રાફિક રહેતો હોવાથી અહીં એક ચોકીને પણ ખુલ્લે મૂકવામાં આવી છે તે માટે હેલ્મેટ ખૂબ જરૂરી છે અકસ્માત વખતે માથાના ભાગે થતી ઈજાઓને કારણે મોત થતું હોવાનું સામે આવ્યું છે જેથી તમામ નાગરિકો હેલ્મેટ પહેરે તે ખૂબ જરૂરી છે આ કાર્યક્રમમાં ફોસ્ટા પણ સહભાગી બન્યો હતો ટેગ અમારી જો એનજીઓ સિક્સ રાઇડે હારી રમસેના રૂપમાં ગયા કાશી છે અયોધ્યા 210 किलोमीटर की राइड है जो 9 से 12 जनवरी के बीच में हम करेंगे दो दिन की इस यात्रा में यहाँ से सूरत के ही सारे साइकिलिस्ट तेरह साइकिलिस्ट हैं जिसमें छः महिलाएँ और पुरुष हैं बाकी साथ और ये यात्रा का मुख्य उद्देश्य दुर्घटना मुक्त और नशा मुक्त भारत बने ये हमारा उद्देश्य है सूरत में आज ये प्री फ्लैग ऑफ सेरेमनी है जिसमें सूरत सिटी पुलिस के कमिश्नर श्री गहलोत साहब और यहाँ पर जो सालंगपुर के महेंद्री आए हुए हैं और साथ में फोस्टा के अध्यक्ष कैलाश जी और पूरी टीम इसमें जुड़ी हुई है कुल मिला के इंडस्ट्रियल और औद्योगिक व्यापारिक बंधु और सारे लोग इसमें जुड़े हैं महिलाएं है इसमें जुड़ी है मुख्य उद्देश्य लोगों तक तो जन जागृति फैलाना है जिसके माध्यम से देश को एकजुट किया जाए और नशा मुक्त और दुर्घटना मुक्त भारत बनाया जाए हाल में रोड सेफ्टी मंच न पहली जानुआरी लॉन्च कर दर वर्षे आ रोड सेफ्टी मंथ मंच नयोजन कर अलग अलग कार्यक्रमों प्रकारनेस ने लगता सेफ्टी ने लगता कर आज रोज हमारे टेक्सटाइल मार्केट एरिया में પોસ્ટાના સહયોગથી એક હેલ્મેટ વિતરણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમારા પોલીસ કર્મચારીઓને ખાસ કરીને હેલ્મેટ આપવામાં આવે તો તેમ ઉપરાંત બીજા નાગરિકોને પણ હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું હેલ્મેટના કારણે આપણી સેફ્ટી ખૂબ રહે છે જરૂરી છે આપણાને એક્સિડન્ટમાં જ્યારે પણ આપણે આપ જોયો છો કે એક્સિડન્ટ થાય છે ત્યારે વધારે પ્રમાણમાં જે ડેથનું પ્રમાણ છે એમાં હેડ ઇન્જરી મુખ્યત્વે હોય છે એનાથી સેફ રહેવા માટે હેલ્મેટ પહેરવું ખૂબ જરૂરી છે આ ઉપરાંત પોસ્ટરના સહયોગથી અમારો ટેક્સટાઇલનો એરિયા જ્યાં ખૂબ વ્હીકલોથી ભરચક અને થી ભરચક એરિયા છે એ વિસ્તારમાં અમારી નવી ચોકી ફોક્સાના સહયોગથી આજે નાગરિકોને સારી સુવિધા પૂરી પાડી શકે એના માટે અર્પણ કરવામાં આવી છે જેનું આજે અમારા જોઈન્ટ કમિશનર ટ્રાફિક શ્રી ચૌધરી સાહેબ હસ્તે એનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે અત્યારે જ્યારે આ રોડ સેફ્ટી મંથનું કેમ્પેનિંગ ચાલી રહ્યું છે ત્યારે અમારે સુરત શહેરના નાગરિકોને અપીલ છે કે તમે વધુમાં વધુ હેલ્મેટનો ઉપયોગ કરો અવશ્ય તમે પહેરો તમારી સુરક્ષા એનાથી ખૂબ વધી જાય છે આ ઉપરાંત જે બીજા નિયમો છે ટ્રાફિકના એમાં સિગ્નલ ફોલો કરવા ઓવર સ્પીડમાં ગાડી નહીં ચલાવી રોંગ સાઈડ નહીં આવું ચાલુ ગાડીએ મોબાઈલ ફોન પર વાત નહીં કરવી એ બધી નિયમોનું પાલન કરવા માટે અમારી નાગરિકોને નમ્ર અપીલ છે